કયું ગામ તમારું પંકજભાઈ?
મારું અંજાર.
પંકજભાઈ, તમને ગેસની, એસિડિટીની ગભરામણ થઈ જતું, સીળસની, એલર્જીની, સ્કિનની તકલીફ હતી અલગ અલગ જાતની, કેટલા સમયથી હતી ભાઈ તમને?
મને ગેસની 8 વર્ષથી હતી અને આ જે એલર્જી સિરસની એ હતી 2-3 વર્ષથી છેલ્લે હતી.
બરાબર બરાબર છે. અને તમે એના માટે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે આશરે?
મેં 3 ડૉક્ટરને બતાડ્યું.
બરાબર. અને કોઈ ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ, પાચનના ડૉક્ટરને પણ બતાવ્યું હતું?
હા, એને બતાવ્યું હતું, પણ હા, એન્ડોસ્કોપી કરાવી હતી.
એમણે એન્ડોસ્કોપી કરી હતી? શું નિદાન કર્યું હતું એમણે?
એમાં તો સાહેબે કીધું કાંઈ આવ્યું નથી, કે તમારે ખાવા પીવાની એલર્જીમાં છે એને પકડવું પડશે ને એમ એવું કીધેલું.
બરાબર. અને તમને શું શું તકલીફ થતી ભાઈ?
મને આમ કાયમ ઓટકાર આવ્યા રાખતા અને મજા ના આવતી ને આખો દિવસ આમ કામમાં ને ધ્યાનને ન રહેતું.
બરાબર. અને ખૂબ ગેસ ઉપર ચડે તો ગભરામણ જેવું થતું?
હા હા, ગભરામણ જેવું ક્યારેક ક્યારેક ગભરામણ જેવું થતું, પણ ગેસ તો મને કાયમ રહેતો જ.
બરાબર
આ એલર્જીનો ને એ પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો હતો મને.
બરાબર. આખા શરીરમાં ખંજવાળ રહેતી એલર્જીની જેમ, બરાબર?
હા, ઠંડીમાં આ આંગણામાં ને ચર આવતી.
બરાબર છે. અને ગેસ સતત ચાલુ રહેતો, આખો દિવસ સતત?
હા, ગેસ કાંઈ પણ ખાઉં તો ગેસ થતો મને.
બરાબર. કોઈ પણ વસ્તુ સૂટ ન થતી, ગમે એ ખાવ એટલે ગેસ થઈ જતો, પાચન બરોબર ન થતું અને પેટ પણ પૂરું સાફ ન લાગતું.
ના, ગમે એ ખાતો તો સૂટ નહોતો થતો. હા હા,
બરાબર. અને જ્યારે તમે સંજીવનીમાં આવ્યા, આપણે 7 દિવસ રેગ્યુલર પંચકર્મ સારવાર કરી અને 1 મહિનાની રેગ્યુલર દવા થઈ, કેટલા ટકા ફેર લાગે ભાઈ તમને અત્યારે?
મને 70-80% જેવો ફરક છે.
બરાબર. હવે ગેસ થાય છે?
ના, અત્યારે બહુ ઓછો એમ.
બરાબર. પહેલાં તમને ગેસ માટે કોઈ ગોળી ખાવી પડતી કાયમ?
ના, ગોળી નહોતો ખાતો, પણ આમ ડકાર આવ્યા જ રાખતા. પણ જ્યારે સાહેબને એને બીજા ડૉક્ટરને એને બતાવતો ત્યારે એ દવા દેતા, એ વળી પૂરી કરીએ તો ત્યાં રાહત રહેતી ને વળી પાછું એ નહીં પ્રોબ્લેમ રહેતો હતો.
બરાબર. 8એક વર્ષમાં વચ્ચે વચ્ચે જ્યારે પણ ગોળી ખાવ તો સારું લાગતું, પણ આપણી જ્યારે અહીંયા ટ્રીટમેન્ટને મેડિસિન્સ કરી, અત્યારે પાચન શક્તિમાં અને એમાં કેવું સારું લાગે છે?
હા, અત્યારે બહુ ફર્સ્ટ ક્લાસ.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે.
આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર.
અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. પંકજભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગીશ કે ખરેખર જે ગેસની, એસિડિટીની ને સીડસની તકલીફ જે છે ને, એ પાચન શક્તિ ખરાબ થવાને કારણે પેટમાં પિત્તવાયુ બને અને એ પિત્ત જ્યારે આખા શરીરમાં લોહીની રીતે ફેલાય એટલે પછી જે છે એ આ પ્રોબ્લેમ એ એલર્જીની શરૂ થતી હોય છે. અને જો આપણે પાચન સુધારીએ તો ઓટોમેટિકલી એ વસ્તુ સારી થતી હોય છે. તમે અત્યારે જે પંચકર્મ કરાયું, કેટલું સારું લાગ્યું તમને? શું ફેરફાર લાગ્યો?
પંચકર્મ કરાવ્યા પછી થાક લાગવો કે નબળાઈ લાગવી કે એવું કાંઈ થતું નથી એમ. અત્યારે રિઝલ્ટ એનું સારું.
અને સ્ફૂર્તિ ખૂબ સારી લાગતી?
આ ફૂર્તિ બહુ સારી.
પહેલાં જેમ શરીરમાં આળસ રહેતી કે ભારે પણ રહેતું, હવે સાવ ઓછું થઈ ગયું?
સાવ ઓછું થઈ ગયું.
બરાબર છે. અને પંચકર્મ કરાવ્યા પછી જે છે એ તમે અત્યારે તમારું રૂટીન કામકાજ બધું વ્યવસ્થિત કરી શકો છો?
હા, એકદમ બરોબર.
બરાબર. અને જ્યારે આપણું પંચકર્મ ચાલુ હતું ત્યારે તમે રૂટીન કામકાજ સારી રીતે કરી શકતા હતા?
હા, એકદમ બરોબર. કાંઈ જરાય નહોતું લાગતું, 1% નહોતું લાગતું,
પ્રોબ્લેમ જરાય નહોતો થતો? બરાબર, ખૂબ સરસ.
જરાય નહોતું.
ઓકે પંકજભાઈ, હવે જે છે એ ખાસ તમારા માધ્યમથી લોકોને એ પણ સમજાવવાનું છે કે લોકો એવું સમજતા કે પંચકર્મ કરશું તો થાક લાગી જશે, બેચેની થઈ જશે, બરાબર છે? અને તમે તો તમારું રૂટીન વર્ક બધું કરી શકતા હતા આરામથી, બરાબર ને?
એકદમ મારું કન્સ્ટ્રક્શનનું જ કામ છે, હું કાયમ એ કરી શકતો હતો એમ.
હા, બસ આપણું પંચકર્મ છે ને એ બધા કરતાં યુનિક છે, અલગ રીતે કરવામાં આવે છે અને સાથે સાથે તરત ફાયદો આપે છે. જો તમને માત્ર 7 જ દિવસમાં અત્યારે 70થી 80% ફાયદો મળી ગયો, એ પંચકર્મ સારવારને આભારી છે અને આપણે એ પંચકર્મ લોકો સુધી પહોંચાડવું છે. પંકજભાઈ, તમે આપણી હોસ્પિટલની સર્વિસ અને નિદાન વિશે શું કહેવા માગશો?
સર્વિસ એકદમ બરોબર, 100%. આ 10 રેટિંગ,
ખૂબ સરસ. 10માંથી 10 એમ ને?
10માંથી 10.
ખૂબ સારું, ધન્યવાદ. જય સ્વામિનારાયણ, નમસ્તે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.